દોસ્તો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો દોસ્તો, આજે હું મોબાઈલ જે ઓર્ડર કર્યો તે આજે કુરિયર પાર્સલ આવી ગયું છે અને ફ્લિપકાર્ટથી ઓર્ડર કર્યો હતો અને કમ્પ્લીટલી ઓર્ડર મને મળી ગયો છે. હવે આ હું તમને બતાવું મોબાઈલ કયો લાવ્યા છે, તો એના વિશે આપણે જોઈએ વિડીયોમાં. તો વિડીયો પૂરો જોજો અને વિડીયોનો કમેન્ટ કરજો અને ચેનલ પર હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. તો ચાલો વિડીયો ફટાફટ આપણે સ્ટાર્ટ કરીએ છીએ.
તો મિત્રો, હું તમને જે રીતે કીધું હતું કે હું મારા મોબાઈલનો ઓર્ડર કર્યો હતો, તો આપણે આ મોબાઈલ આવી ગયો છે. મોબાઈલ છે રિયલમીનો સી ફિફ્ટી વન, બરાબર. અને આ મોબાઈલ છે ફોરજી છે. મેં ફાઇવજી મોબાઈલ એટલા માટે નથી લાવ્યો કે આપણે અત્યારે શરૂઆતમાં ક્યાં, મતલબ કે અત્યારે ફાઇવજી મારે નહોતો લેવો, કેમ કે ફોરજીનું આપણે કામ ચાલી જાય છે, તો ફાઇવજી મોબાઈલ લેવાની જરૂર નથી. તો ચાલો હું તમને આ હવે ખોલું છું મોબાઈલને બતાવું. તો ચાલો આપણે સ્ટાર્ટઅપ કરીએ. ચલો ભાઈ, આપણે આ હવે ખોલી રહ્યા છે ફટાફટ. આમાં ભાઈ કવર છે, મોબાઈલનું કવર છે, બરાબર. આમાં મોબાઈલનું કવર ને પિન છે. ને આ આપણો આવી ગયો મોબાઈલ, આ મોબાઈલ આવી ગયો. મિત્રો, આ છે મોબાઈલ, રિયલમીનો મોબાઈલ, તમે જોઈ શકો છો. મોબાઈલ છે મેડ ઇન ઇન્ડિયા છે, બરાબર. આપણે ચાઇનાનો મોબાઈલ છે નહીં આ. દોસ્તો, કોમેન્ટ કરજો ને બતાવજો તમને આ મોબાઈલ કેવો લાગ્યો. તો મેં આ ફોરજી મોબાઈલ લાવ્યો છું, ચાર એકસો અઠ્યાવીસ છે. આની સાથે આપણને મળે છે એક ચાર્જર, બરાબર. તો આની સાથે બીજું કાંઈ છે નહીં, આની સાથે એક ચાર્જર છે, તમે જોઈ શકો છો, બીજું કાંઈ નથી. ચાર્જર છે અને એક કવર આવે છે, જે ચાલો હું તમને બતાવી જ દઉં ખોલીને. આ છે કવર, આની સાથે કવર આવ્યું છે. બીજું આ એની હિસ્ટ્રી છે કે મોબાઈલ વિશે જ આપણને જાણકારી મળી રહે, તો આપણને બધી આ વિગતવાર સમજાયેલું છે આમાં. જો તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો. તમે કોઈ પણ મોબાઈલ તમે પણ લાવો તો એના સાથે આવે જ આપણને ગાઈડ કરે કે આમાં શું છે, આપણે જાણી શકીએ મોબાઈલ વિશે. આ વિડીયો તમને કેવો લાગ્યો મને જાણ કરજો, કોમેન્ટ કરજો. જાણ એટલે કોમેન્ટ કરવાની છે અને કોમેન્ટ કરજો અને વિડીયો લાઈક દબાઈને કરી દેજો, કેમ કે લાઈક બહુ ઓછા કરો છો તમે લોકો. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ છીએ.